રામ રામ દોસ્તો. આજે કેટલામો દિવસ છે અમદાવાદ? ખબર નથી કેટલામો દિવસ છે, ચોથો દિવસ હોય મારા ખ્યાલથી.
ત્રીજો.
અને હવારના પોરમાં મેં આનું મોઢું જોઈ લીધું એટલે મારો
તો તને ખબર નહોતી? તને ખબર નહોતી તો તે શું કામ કીધું કે તો કે ચોથો દિવસ.
ચોથો દિવસ થઈ ગયો, હવે ખબર પડી ગઈ.
ઘબ ઘબ કરતા જોઈડા આવો હવે.
મગજમાં વિચાર લીધું હોય ને એટલે.
હું મનમાં તો મોર મનમાં વિચારીને જ બ્લોગ ચાલુ કરતો હોય તો ઓડિયન્સને એવી રીતે તું ઓલું કર, ચીટ કર.
ચીટ થોડો કરો ભાઈ, ચીટ કરો.
તો કહી દેવાય બ્લોગ પેલા હરખો પછી જ બનાવાય.
અમારી સાથે છે હે ગાંડી વાળો ઘાયલ.
પબ્લિક કેટલી છે રોજ એને ઘાયલ સિવાય કોઈ જડતો નથી હવારમાં.
ઘાયલ, એ હા સાચી વાત છે. હવારના પોરમાં જ્યારે વ્લોગ ચાલુ કરવાનો હોય, ખબર નહીં, હવારના પોરમાં જ્યારે વ્લોગ ચાલુ કરવાનો હોય ત્યારે તું અહીંયા આવી ગયો હોય.
ચોથો દી છે તારો. આના કંઈક વ્યૂ ખેંચવાના હોય પણ હાવ આટલે આટલી હદે ન હોય મારા ભાઈ.
હદે ના જવાનું હોય.
ખુદને વ્યૂ આવતા નથી, સાલા મને કે વ્યૂ ખેંચવાના હોય. ના ના, બાકી હે ને તારી ભાઈ ઓલી શાયરી બહુ ગમે યાર, હું તારો ફેન હોઉં. હમણાં તે રેપ કંઈક ચાલુ કર્યા નહીં?
Yeah, check check. उसना इतना कुछ तेरे लाइफ में बचेगा नहीं bro. Yeah bro, check it, check it. ઘાયલ બોલે મારી જાન, બધાને પડાવે મારી જાન, એક ચાલ એક ચાલ કોણ ચાલે, ઘાયલ મારી જાન, ઘાયલ મારી જાન. યા યા એ તું
ઓહો,
બસ બસ.
લુખીના વ્યૂ ખેંચવાનું બંધ કર, તારા ભાઈને પગે પડવાનું શરૂ કર.
પગે ક્યાં ચડ્ડો પહેર્યો?
પછી જો હાલે તારી જિંદગી, પછી જો મોટા હાલે તારી જિંદગી કે તારી હાઈટ જેટલી વધે છે એટલી ભરાઈ જાય છે ઘરમાં પૈસાની તિજોરી.
ચડ્ડો પહેર્યો, ચડ્ડો.
ઘાયલ બોલે, ઘાયલ બોલે મારી જાન, મારી જાન.
ચક ચક ચક
Check check check.
Check check bro check.
ચક ચક ચક.
પેલા વાળતો તો વાળીએ પાણી, આજે દયાથી આજે ખાય છે પાણી પૂરી એની લારી. અને Sumitt Chavda નહીં હાલે તારી ખોટી ખોટી વાતોની લારી, કેમ કે ઘાયલ ના શબ્દો દેશે તને મારી, દેશે તને મારી.
ઓહો ઓહો ભાઈ ભાઈ, મિત્રો ઘાયલને લાઈક કરો, એના રેપને લાઈક કરો.
હાલો હાલો, ફાઇનલી આપણા ભાઈનું રેપ તોડી નાખે હો ભાઈ.
ભલે મારી આબરૂ ગઈ.
હું આબરૂ તારી આબરૂ તો ગઈ જ છે હતી.
હાલો ભાઈ હાલો, તો હવે જવું છે ને જમવા જવું છે ને ભાઈ?
જમવા જમવા જમવા.
અય
હવે મિત્રો જવું છે જમવા. તારો બ્લોગ બંધ કરે ભાઈ.
હા.
હાલો મિત્રો, હવે જવું છે જમવા.
હવે મારે કેવું નહીં પડે, કેમ કે એસકે કહી દીધું જમવા જવાનું.
બાય.
મિત્રો આ ગળામાં કિસ કરેલા ભાઈ ખાવા બેસી ગયા. તો આપણે જમવા આવી ગયા છે. જમવામાં શું છે ખબર? પનીર ને વટાણાનું ને એવું કંઈક શાક છે, દાળ ભાત છે અને છાશની અંદર મસાલો નાખી દીધો છે. અને આપણે થોડી ઘણી રોટલી લઈ આવ્યા છે ગરમા ગરમ, તેલમાં ચોપડે, સોરી ઘીમાં ચોપડેલી. તો આપણે જમી લીધું છે અને અમદાવાદનો અત્યારે તમને નજારો દેખાડ દઉં. જો કે અહીંયા તો ઝાડવા છે, આ તો રોડ છે, બિલ્ડિંગો છે, ઘણું બધું છે. આ ઓલા પોસ્ટર ઓલા કહેવાય ને એડવર્ટાઇઝમેન્ટના ઈ છે. તો હવે આપણે નીકળવાનું છે બહાર. ભાઈ લોગ અત્યારે આપણે છે ને વહેલા પહોંચી ગયા ગ્રાઉન્ડે. હજી લેંગોન ટી શર્ટ પહેર્યા નથી, પણ એ પેલા છે ને મેં કીધું તમને ગ્રાઉન્ડ બતાવ દો ને. આજે આપણી મેચ છે ને વહેલી છે, બરાબર? તો આપણા ક્રિએટર મિત્રો પણ આવી ગયા છે. ભાઈ લોગ આ છેલ્લો ચાન્સ છે અમારા પાસે, જો જીતી જાઉં ને તો કંઈક આગળ વધી શક્યું. બાકી ત્રણ મેચ તો હારી રહ્યા, ચોથી હારી જાઉં તો ઇજ્જત જાહે અમારી. ભાઈ અમે ક્રિકેટ રમવા આવતા હતા ને, આવતા હતા મતલબ પહોંચી ગયા અને અમારી સાથે પહોંચી ગયા અને કૌશિકભાઈ ભરવાડ.
કાકા કમળનો કા, કૌશિક નો ક, કપડા મેચિંગ નો ક.
ભાઈ ભાઈ હા, સૌ ઉપરથી બનાવો. હું સુમિત નામ
ખ એટલે ખ ખ
ખહુર.
એ ખહુર નથી યાર હું. બીજું તમારું ફેમસ સોંગ કયું હતું ખબર?
ABCD હે, કેટલા બધા સોંગ હે.
હા, ABCD ગાઈને ગાઈ લ્યો.
કપડા મેચિંગ કરવા છે.
ABCD માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ.
ભાઈ ભાઈ, અને કલમ ખડિયામાં એવું કંઈક આવે ને, આગળ બોલો યાર.
એમાં કઈ નથી.
આગળ અમારો ભાઈ ઘાયલ બોલશે.
ગાઈ નાખી.
કે શબ્દોને માણવા વાળો આજ ગીત ગાય છે, તો વિચારો તમે ગીત કેટલું જોરદાર રહેશે કૌશિકભાઈ, શું કેવું?
વાહ, વાહ, શું વાત.
એટલે તમારો ઘાયલ આની ઉપર રીલ બનાવવાનો હોય કે જે કોઈ દી શાયરી સિવાય બીજું નથી બનાવતો, પણ અહીંયા સોંગ ઉપર રીલ બનાવશે અને 5 જ દિવસમાં 35,000 લોકોને ફોલોવર નથી વધતા આ ભાઈને એના ગીત ઉપર રીલ્સ બને.
રીલ્સ.
વાહ વાહ યાર વાહ, મજા આવી હો કૌશિકભાઈ તમને મળી.
નવું સોંગ આવે ને 35,000 વ્યૂ આવે, 30,000 આવે કાં તો વધીને 50,000.
અને રીલ બને,
35,000 રીલ.
ભાઈ ભાઈ.
સમજો હો ને.
Trending trending.
Trending.
ભરવાડ ભાઈ ઓલવેઝ ટ્રેન્ડિંગ. હું આયર હો ભાઈ.
વાહ.
હા.
જય મુરલીધર, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ભાઈ લોક, અત્યારે છે ને આપણે જમવાનું છે, જમીને આરામથી. હજી તો બહુ એટલે બહુ 1 વાગ્યા ઢુકડી કદાચ અમારી મેચ છે. આજ ખેરે ઇજ્જત હચવાઈ જાય ને તો સારું એમ, બરાબર. આ બધા જો જમવા બેહી ગયા છે, બેહી નથી ગયા, મતલબ કે ક્યાંક રખડે છે, જમવા માટે ભટકે છે. મિત્રો, આ મિત્રને ઇન્વિટેશન નતું ને તો એ પૂગી આવ્યો, નથી જમ્યું. અને જોતા ખરી તમે, જોતા ખરી, આ હા હા, વિક્રમ ઠાકોર લાગે.
આ નહોતું કરવાનું, આ નહોતું કરવાનું.
વિક્રમભાઈ ઠાકોર યાર મારા ફેવરિટ છે. હું ખટ કાં લે, વિક્રમભાઈ ઠાકોર જેવો જ લુક છે. જો તમારો, જો તમારા વાળ જો તમે. આય હાય, ભલે લાઈટ વહી ગઈ, લાઈટ વહી ગઈ એટલે અંધારા નહીં, જો તમે કેવા ચમકે જયભાઈ.
દર્શનભાઈ.
આ માણસ ઈ માણસ હે જી મને કીધા વગર જમવા બેહી ગયો.
જમીન ઉભો થયો.
વાંધો નહીં ભાઈ, મને કીધું નહીં ને.
મેં બપોરે જમ્યું જ નથી. જમ્યું આપણે મેં બપોરે.
બપોરે નથી જમ્યું, પણ તું અટાણ મને કીધા વગર કેમ બેહી ગયો?
કહીને હું નીકળો તો યાર.
તને કહું, મારી વાતમાં તા ધ્યાન દે. કીધા વગર કેમ બેહી ગયો? મને કીધું નહીં.
ભાઈ, આપણા ફોન વ્યસ્ત આવે છે, પેલા ફોન સાઈડમાં, છોકરીનો સાઈડમાં રાખો તો.
એ હવે મારા મમ્મીનો કોલ હતો એલા.
તો હવે મમ્મી બાનું દે, મમ્મીના બાના ના દે પ્લીઝ.
જમવા ટાણે મમ્મીનો જ કોલ આવ્યો હતો, આપણે કોઈ બીજાનો કોલ ના આવે, ખબર જ છે.
આવ્યો છોકરીનો ફોન.
એ વિક્રમ ઠાકોર, એ આ ભાઈ વિક્રમ ઠાકોર જેવા લાગે કે નથી લાગતા?
કોઈ દી ખોટું ન બોલે.
જોઈ લ્યો, જો આનો આખો લુક. એ હા તા પાડી યાર ભાઈ હો ને, આપણે બે ભેગા. હા લાગે. રેડી, હાલો. વ્યૂ માટે જ ગમે એ કરવું પડે કલે જા.
એના નામ ઉપર વ્યૂ છાપો ને તારે.
એના વિક્રમભાઈ ઠાકોર ઉપર? વિક્રમભાઈ ઠાકોર નો ગાંડો ક્રેઝ છે, તને ખબર નથી ભાઈ.
લાઈટ વહી ગઈ, બતાવ લાઈટ.
મિત્રો, લાઈટ વહી ગઈ, બસ બતાવી દીધું.
લેવાય ને સીન.
કીના?
લાઈટ જતી હોય આમ જો, બધા બ્લોગ.
એ બધા બ્લોગ ચાલુ થઈ ગયા, એ લાઈટું કરી કરી.
ચલો, ટોર્ચ ડિનરમાં બધાનું સ્વાગત છે. શું થયું લાઇટનું?
લાઈટ નું ખબર ના પડી, હું થયું નહીં.
Candle light dinner.
Candle light dinner તે ખાઈ લીધું, તો હાલો હું ખાઈ લઉં હવે. વયો જા પાછો, વયો જા, વયો જા. રમી લીધું કાકા, જીતી ગયા અમે, જવા દે હાલ. ખાઈને આવ્યો તું? ખાઈને આવ્યો? ખાઈને હવે કાકા અહીંયા આવીને તારા
મોર્નિંગ મિત્રો, વાત વાગી ગયા છે.
અત્યારના સવારના 9:30
કેમ કરે હો એસકે, કેમ કરે મિની લોકો?
આ એમ ના હોય, એમ ના હોય, આમ હોય.
જાણે ભૂત આવ્યું.
શ્રી રામ. વાગી ગયા છે 9:30 અને તમારો ભાઈ જાય છે આજે મહાદેવના દર્શન.
મહાદેવ, મહાદેવ.
બધાય બની જાય.
નારાયણગીરી બાપુ.
એમ ના હોય. જય શ્રી રામ મિત્રો, ગુડ મોર્નિંગ. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો, મસ્ત મજા નીકળી ગયો મંદિર સાઈડ. ફાઇનલી પહોંચી ગયો મંદિર. મહાદેવ ગણપતિ ભજન નારાયણ બાપુનું દર્શન કરીને પાછો નીકળી ગયો ઘર સાઈડ, પાછો આવી ગયો.
આ એક ને એક 30 દિવસ આયલું.
ફાઇનલી મિત્રો, તમારો ભાઈ થઈ ગયો છે ત્યાં ને હવે જશે બરાબર મળી જાય મહાદેવના દર્શન કરવા. આ રીતે મને આવડી ગઈ.
મહાદેવના દર્શન.
નીકળી ગયો મહાદેવના દર્શન કરવા.
પહોંચી ગયો મંદિરે.
પહોંચી ગયો મંદિરે. તમારા ભાઈ લીધી થાર.
થાર ક્યાં આવે?
થાર રોક્સ આવે ને કે થાર આવે?
ઉપર લોટી.
કિશન રાવલ મતલબ કે વ્યૂ આવી જાય અમારા યુટ્યુબમાં. કિશનભાઈ નું મોઢું દેખાઈ ગયું એટલે અમારા વ્યૂ એટલે વ્યૂ. કિશનભાઈ, એક એક એક
ડાયલોગ અમને ક્યાં આવડે યાર?
અરે ભાઈ, સોંગ ના ઓનર છે ભાઈ.
ડાયલોગ.
એક દિલ તૂટેલું.
આ વખતે તો વિજુભાઈને બોલાવવા પડે.
હા, તો વિજુભાઈ બોલાવી લ્યો. આ ભાઈ વિક્રમ ઠાકોર જેવા લાગે કે નહીં?
સુમિતભાઈનો વારો કાઢવાનો.
કેવાના? હા, મારો તો વારો બધા કાઢે જ છે.
વારો લેવાનો કહીએ.
હે, તારો કેવાનો વારો લેવાનો? કાં વયો ગયો?
હું કાંઈ વારો આમ ટૂંકમાં સોંગ ગાવાનું તમારો વારો.
હા, એમ તો ભલે. એમ કે આ વિક્રમ ઠાકોર જેવા લાગે કે નહીં લાગે? જો બે જો તો.
પડી ને ના.
હા હા, પડે. જો જો, જોતા ખરી, જોતા ખરી. પણ આને કયું નો કહું હું વિક્રમભાઈ ઠાકોર જેવા લાગે છે તો માને નહીં કોઈના બાપનું.
એટલે કલરફુલ થોડોક.
એ હા, બર્થડે, હેપી બર્થડે. મિત્રો, કમેન્ટમાં હે ને, કમેન્ટમાં બધા હેપી બર્થડે કહી દેજો. ભાઈ, હેપી બર્થડે મેં ક્યારનું કહી દીધું, પણ પબ્લિક મારે કમેન્ટ વધારવા માટે પબ્લિકને કહું કે કમેન્ટ કરો, મારે એન્ગેજમેન્ટ વધે, સમજો તમે? વ્લોગ હાલે, મારા લાખ વ્યૂ આવી જાય.
નહીં, પૈસા.
એંગેજ
પૈસા વધે ભેગા ભેગા.
ડોલર બને ને. તમે વ્લોગ બનાવતા હતા કિશનભાઈ, શું થયું?
આપણે ભાઈ આવું ફાવતું જ નહીં.
આમ ને આમ કરતા નહીં ફાવતું?
ભૂલી જવાય.
ભૂલી જવાય. અહીંયા મને જમવાનું ના ભાવ્યું એટલે આપણે જવાનું છે બહાર જમવા. અને આ ભાઈ નમક હે, નમક હો તુમ. આના લીધે હું આઉટ થયો તો. એમાં એવું હે, આ ભાઈ વિકેટ કીપરિંગ કરતો હતો અને હું ટૂંકમાં બેટ લઈને ઊભો હતો બેટ્સમેન તરીકે. દડો આવ્યો ને આની બોલ્યું નમક હો તુમ, મારથી અહાઈ ગયું ને દાંડું પડી ગયું.
ઓ બેસ્ટમેન.
એના એ હા, બેટ્સમેન જ છું હું. કે ભાઈ ફાઇનલમાં મળજો એમ ને?
ફાઇનલમાં મળજો હવે. અમે પહોંચી ગયા ફાઇનલમાં.
અમે પહોંચી કે ના પહોંચી એ મને ખબર નહીં, કારણ કે હું તો હુવાનો હોઉં. ટ્રોફી આવે કે ના આવે, કન્ટેન્ટ આવવું જોઈએ.
વાહ.
સમજાતો?
અબ તો સચ મેં નમક હો તુમ. નમક હરામ હો.
વ્યૂ છાપવા.
હરામ હો, નમક.
તમે જોયા હો વ્લોગમાં જાઓ, વ્યૂ જોયા તમે? વ્યૂ જોયા મારા વ્લોગ જોયા?
અને હજી ઘણા આવે ભાઈ.
વાહ યાર, thank you. બસ હાલો હાલો, હવે ખાયા અમે આપણે.
ટીમ માટે તમે શું કર્યું?
હા, ટીમ માટે ખીચડી ખાધી, વ્લોગ બનાવ્યો, વ્લોગ બનાવ્યા ટીમ માટે, વ્લોગ બનાવ્યા ટીમ માટે.
મેમરીઝ કેચ કરી બધી.
અરે મેમરીઝ, આ બધા જોહે ને વ્લોગ તો લોકોને મજા આવી જવાની છે કે Sumitt Chavda વ્લોગમાં આપણે આવ્યા.
પછી જોશે ત્યારે.
અરે એ તો આખી અલગ જ મજા હે. તમે યાર હું સમજો નહીં, ટીમ માટે આ બલિદાન દીધું. વ્લોગ આમ જો કેમેરો પકડી પકડીને મારો હાથ દુખી આવ્યો.
ટીમ વાળા કહેતા હશે નમક હરામ હો તુમ.
કાશ ફોન ની જગ્યાએ બેટ પકડી લીધો.
કાશ ફોન ની જગ્યાએ બેટ પકડી લીધો.
ક્યાં બોલા, ક્યાં બોલા તું? ફરીથી બોલ.
કાંઈ નથી બોલ્યો ભાઈ.
કે બોલ બોલ.
સાઈડમાં આવો છો તમે.
બોલ બોલ.
રાવ સાહેબ, શું બોલો તમે યાર?
હું બોલો યાર, આવું બોલાય? આવું બોલાય કઈ? આપણે પહોંચી ગયા એક કેફે ની અંદર અને જીગર હવે એ કેફે નામ જે હોય પ્રમોશન ફ્રીમાં ચાવડા સુમિત કરતો નથી, ઓકે. અને આ કેફેમાં હે મસ્તીનું જો આ બધું, જો આ સાયકલના ટાયર લગાડ્યા, પછી એમાં લાઇટું ફિટ કરી અને આ ગીત વાગે, મને કોપીરાઇટ ના આવે ને તો સારું. એ બાપો બાપો, તમે જોવો તો ખરી, આખું છે ને આરાવારી સાયકલના ટાયર. આપણા જીરા રાઈસ દાલ ફ્રાય આવી ગયા હે, તો રાવભાઈ લઈ લ્યો ને યાર. આ શું હે? આવી દાળ હે? આ દાળની માથે શું નાખ્યું એલા? તડકા હે, તડકામાં રાખી હતી. વાહ યાર, તડકામાં રાખી હતી, ધગી ગઈ. હા, લઈ ગયો. હાલો રાવભાઈ. ભાઈ, આપણે જમી બમી લીધું છે જીરા રાઈસ દાલ ફ્રાય ને હવે જવાનું છે આપણે. ક્યાં જવાનું છે?
દાલ તડકા.
દાલ તડકા જમી, ઓકે, દાલ તડકા જમી, સોરી.
પાછું વિવેન્ઝા કોફી ફાર્મ.
પાછું આપણે જવાનું છે. એ ભાઈ ફાર્મ બામનું નામ ના આવે, અમારે ક્રિકેટના મેદાને જવાનું. ઓકે, તો રાવળ સાહેબ બેહી ગયા છે, કવિરાજ મિત્ર. તો આપણે પાછા ક્રેટામાંથી ઉતરી ગયા છે. ક્રેટા જ ગાડી છે ને? હા, ક્રેટા જ લખલ છે. અને આપણે આવી ગયા છે મેદાનની અંદર. સોરી, અંદર નથી ગયા, હવે જવાનું છે. જોઉં તમે મર્સિડીઝ જોવાનો લોગો મને બહુ ગમે. રાવ સાહેબ, તમને એક સવાલ પૂછું, આ ભાઈ વિક્રમ ઠાકોર જેવા લાગે કે નહીં? હા પડજો, હા પડો, હા પડો, હા પડો. હા, જો જો, કેતો તો ને વિક્રમ ઠાકોર જેવા લાગે. હું કેતો તો વિક્રમભાઈ ઠાકોર જેવા લાગો તમે.
મારો અમે વ્યૂ નહીં છપાય, તું ગમે એ કરીને તોય.
તો મિત્રો, ફાઇનલી હું વિક્રમ ઠાકોરનો બહુ મોટો ફેન છું. મારે હમણાં મળવાનું છે વિક્રમભાઈ ઠાકોરને, દિલથી રિસ્પેક્ટ. ટપુ બેટા, મસ્તી નહીં ટપુ બેટા, જજે જજે. થોડી ઘણી પ્રેક્ટિસ કરી છે કેચ કરવાની, બહુ આવડતા નથી પણ થોડા ઘણા થઈ ગયા છે કેચ.
દોડી ગયા, એક બોલમાં 4 રન.
એક બોલમાં 4 રન દોડી ગયા. તો અબ ક્યાં અમે નાચું? મારી ટીમ થોડી કઈ 4 રન દોડી ગઈ નાચું. અત્યારે હવે અમારો વારો છે, ટોસ થાય પછી અમારે બેટિંગ આવશે કે બોલિંગ આવશે એ ખબર નહીં, જોયું જાય. હવે અમારો વારો આવ્યો, હવે ટોસ ઉલટશે પછી ખબર પડશે અમને બોલિંગ આવશે કે બેટિંગ આવશે, તો જોયું જાય. તમે વિડીયોમાં જોતા રહ્યો. જો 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 જો. અરે મારો ભાઈ જીતી ગયો, કોંગ્રેચ્યુલેશન.
સવારથી સાંજ સુધીના વ્લોગ આવતા રહેશે. સામે પણ ઘણા બધા વ્લોગર મિત્રો છે.
આ ભાઈ હજી પ્રેક્ટિસ કરે, એને આવડતું નથી કે આમ કરવાનું હોય કે આમ કરવાનું.
આ થઈ ગયો પણ.
આ થઈ ગયો તો જોતા હારખો ફ્રેમમાં આવે છે, આમ કરી પાછા આમ કરો. હા લે, હવે આ એમ પ્રેક્ટિસ કરાવું મિત્રો આને.
આ થઈ જાય પણ.
હા, રેડી રેડી, રેડી.
એ પાછળ લઈ જવાનું.
હવે અમારે ધંધા ભાંગવાના હે ભાઈ. ફુડકી પાડી નાખી બોલ બ્લોગ ની વાહે વાહ દેખાડવા ગયો બ્લોગ. આને હરખ માતો નથી, એક કેચ કરી લીધો ને એમાં હાવ પાછો ઊંચો તા જો આખા મેદાનને કવર કરી લઈએ એવો. અરે કરમ કૂતરા, મારે શું બોલું યાર, ટીમ હારવા ઉપર છે. હારવા ઉપર એટલે પહેલેથી હાર ના માની લેવાય આમ તા, પણ અમારી મેન મેન ખેલાડી તો ઉડી ગયા છે એટલે. વાંદરાએ તલવાર પકડીને એવું લાગે. કિશનભાઈ માઇક પકડી કોમેન્ટ્રી કરે, બોલો કલાકાર કોમેન્ટ્રી કરી રહ્યા છે મિત્રો.
હાર્દિકે ફ્લાઇંગ કિસ આપી કોને?
બોલો.
शॉट और यहाँ पे फील्ड करेंगे, तब तक एक रन ले लिया है। गेंदबाजी અહીંયા પૂજ્ય પૂજ્ય જયભાઈ બિરાજે છે.
બાપુ દાદુ બોલો નહીં.
अरे जीगू भाई यहाँ पे कीपिंग कर रहे हैं, बहुत ही बढ़िया कीपिंग है।
જો મેં વિડીયો ચાલુ કર્યો. બોલો બોલો રાહુલભાઈ, જલ્દી કરો, જલ્દી કરો.
અરે પણ હું બોલો.
અરે માયક માયક બાજુમાં રખાય રાહુલભાઈ.
और जड़ दिया चौका, शानदार शॉट।
અરે રાહુલભાઈ.
पूरे के पूरे मिले हैं।
નથી મતભેદ, ભલે દુનિયા રૂઠે, આ શ્વાસ ખૂટે, દુશ્મનો ભલે યાર બળવાના.
કૌશિકભાઈ, રામે રામ, મળીએ હો ભાઈ. તો આપણો ક્રિકેટ મેચ અહીંયા જ પૂરો થઈ જાય છે અને હવે આપણે ડાયરેક્ટ લગભગ ઘરે જવાનું થશે મારા ખ્યાલથી. બાકી તો છે ને અત્યારે પહેલાં હોટલે જાય, હોઈ જાય, તો કાલે કદાચ નીકળીશું. બાકી અમદાવાદ રખડવાનું થાય તો રખડીશું. તમે જોતા રહેજો વ્લોગને કન્ટિન્યુ ને. મિત્રો, માઈમ હતા કે ના હતા એ અમારે કંઈ જોવાનું નથી. અમે હલો હલ ભરાઈ ગયા. જોઈ લ્યો, એક જણો જરીક આમ બેઠો, એક પાછળ બેઠો, એમ આ તો જો બાયલીને વડે અને બે જણા આગળ બેઠા, એમ કરીને હમાયડા. પછી જય દ્વારકાધીશ એમ કરી
અલા ઊંઘવા દ્યો હવે તો, રાતના 3 વાગ્યા, તમારો મોબાઈલ ને નાખો ક્યાંક ડબલા ને.
પછી છે ને કંટાળો ભાઈ, વ્લોગ તો બનશે જો ભાઈ, કન્ટેન્ટ બનાવવા તો આવ્યા છે હવે.
કંટાળ્યા અમે હવે. હા,
વ્લોગનું આપણે એન્ડિંગ કરવામાં આવે છે, કારણ કે મિત્રો સુમિત ચાવડાને નીંદર આવે છે. ઓકે, અને જયભાઈ વિક્રમ ઠાકોર ને વારે બેઠા છે ને આ ભાઈ ઠેલો ભરી રહ્યા છે ને આ ભાઈને નીંદર આવી રહી છે.
હવે તો વિક્રમ ઠાકરને રૂમ બુક કરવા દે, હવે તો રજા લે, વિક્રમ ઠાકરને રજા લે, હવે મારું નામ લે.
જયભાઈ અસવાર છે પણ વિક્રમ ઠાકોર જેવો લુક બનાવી રહ્યા છે. બને કે ના બને એ પછીની વાત છે. ઓકે મિત્રો, તો સપોર્ટ કરજો. આપણા જયભાઈનું પિક્ચર આવી રહ્યું છે. કયું પિક્ચર કેદી આવે ભાઈ? પિક્ચર આવે ને તમારું?
સાત ખૂન માફ.
7
ગોરી તારા પ્રેમમાં લૂંટાણા અમે.
ખૂન માફ. કયું કયું કયું? જીગરભાઈ, આ જીગરભાઈ પ્રોડ્યુસર.
ગોરી તારા પ્રેમમાં લૂંટાણા અમે, ગોરી તારા પ્રેમમાં લૂંટાણા અમે પિક્ચર આવી રહ્યું છે મિત્રો, 32 માર્ચે આવી રહ્યું છે, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
ગોરી તારા.
ગમે એટલું રાખો માણસ, છેલ્લે ગેમ રમી જ જાય. સારું મિત્રો, લાઈક કરો. 8 મિનિટ પૂરી કરું, કદાચ ના થઈ હોય ને તો હો ને હોય રીતે. ઓકે, કમેન્ટ કરો.
બસ બસ, હવે કેટલી કમેન્ટો કરાવશો?
બસ હવે કેટલી કમેન્ટો કરો.
નીલભાઈ ગયા છે બાથરૂમમાં.
જોવું હોય નજારો તો 5 મિનિટ વાટજો.
વાહ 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 વાહ
બાથરૂમ ખુલ્લું નથી, નકર તમને ત્યાં વ્લોગ લઈ જાત.
વાહ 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 વાહ. શું તો શાયરી હતી?
એ જીગરભાઈ, એક શાયરી કહી દો એટલે હવે આપણે થાય પૂરું. કહી દે, કહી દે, કહી દે, હગાઈ થઈ જાય ભાઈ તારી.
શાયરી કહેવાનો કોઈ મૂડ નથી. શાયરી કહેવાનો કોઈ મૂડ નથી અને મને સમજી શકે,
મિત્રો, આની હગાઈ ના થવી જોઈએ, કારણ કે આને મારા વ્લોગમાં શાયરી બોલી નહીં.
મને સમજી શકે એવું તારું દિલ નથી.
આય હાય,
શાયરી કહેવાનો મને કોઈ મૂડ નથી.
ઓકે ઓકે,
હાલત કંઈક એવી છે
મિત્રો, આ નીંદરમાં બોલેલી શાયરી છે અને સિરિયસ ના લેવી. ઓકે, ડન, ચલો કમેન્ટ કરો. એ એસકે ને કેવી મજા ખબર? જો જો, આ હે ને લોગો પ્રમોશન, એનો ફાંદ ડાયરેક્ટ આવે એટલે હું ડાયરેક્ટ પ્રમોશન થઈ જાય. વિશ્વાસ મેનેજમેન્ટ. વાહ એસકે વાહ, સૌથી વધારે પ્રમોશન કર્યું હોય તો એસકે એની ફાંદે કર્યું. સોરી, એસકે નથી કર્યું, એની ફાંદે કર્યું. ઓકે, હાલો હવે હુઈ જાય કે ક્યાંય જવું છે? ચા પાણી પીવું હોય તો હાલ જાય. કાં બોલતો નથી? બોલ ને, લે લે, બોલતો જ બોલ, બોલ તો ખબર પડે. આમ બોલ.
મિત્રો, આજના બ્લોગમાં એટલું. બ્લોગ સારો લાગ્યો લાઈક કરો, ચેનલ પર તો જય શ્રી રામ કમેન્ટ મળું તમને ફરીથી એક નવા બ્લોગમાં.
એ કહી દીધું, મેં કહી દીધું, આ તો extra ઉતારતો મેં કદાચ
બધાને જય Shri Ram and bye bye.
Minute
Sumit કરી નાખો બ્લોગ.